મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પહેલું સુખ તે જાતે નર્યા, પણ આજકાલની ભાગદોડ ભરેલી જિંદગીમાં આપણે આપણા શરીરના સૌથી મહત્ત્વના અંગ એટલે કે આપણા પગની અવગણના કરીએ છીએ. શું તમને ક્યારે એવું થાય છે કે તમે રાત્રે શાંતિથી સૂતા હોય અને અચાનક પગની પિંડીઓમાં અસહ્ય દુખાવો ઉપડે, અથવા તો થોડું ચાલવા પર પગ ભારે થઈ જાય, જાણે કે પગમાં જીવ જ નથી રહ્યો? ઘણીવાર મારી બહેનો મને પૂછતી હોય છે કે શારદાબેન, રસોડામાં ઊભા ઊભા કામ કરીએ તો પગના તળિયા સળગે છે, અથવા ઓફિસ જતા ભાઈઓ કહે છે કે ખુરશી પર બેસી રહેવાથી પગ સૂન થઈ જાય છે. જો તમારા ઘરમાં પણ કોઈ વડીલ, તમે પોતે કે યુવાન દીકરા દીકરીઓ આવી સમસ્યાથી પીડાતા હોય તો આજનો આ એપિસોડ ખાસ તમારા માટે છે. આજે હું તમને કોઈ મોંઘી દવાઓ કે ઇન્જેક્શન વિશે વાત નથી કરવાની, પણ આપણા રસોડામાં જ રહેલી બે સાવ સામાન્ય વસ્તુઓનો ઉપયોગ કરીને એક અદ્ભુત ઈલાજ બતાવવાની છું. હવે સૌથી પહેલાં તો એ સમજીએ કે આવું થાય છે શું કામ? ઘણીવાર આપણને એમ થાય કે આ તો ઉંમરનો થાક છે, પણ હકીકત કંઈક અલગ જ હોઈ શકે છે. આપણા શરીરમાં હજારો નસોનું એક મોટું ઝાડું પથરાયેલું છે. કલ્પના કરો કે તમારા ઘરના બગીચામાં પાણીની પાઇપ છે. જો એ પાઇપ પર કોઈ પગ મૂકી દે તો શું થાય? પાણીનો પ્રવાહ અટકી જાય ને? બસ આવું જ કંઈક આપણા શરીરમાં થાય છે. જ્યારે આ નસોમાં ક્યાંક બ્લોકેજ આવે અથવા દબાણ આવે ત્યારે લોહીનું પરિભ્રમણ ધીમું પડી જાય છે, અને જ્યારે લોહી પૂરતી માત્રામાં પગ સુધી નથી પહોંચતું ત્યારે પગમાં ઝણઝણાટી થવી, કીડીઓ ચાલતી હોય એવું લાગવું, બળતરા થવી કે પછી પગ સાવ ખોટા પડી જવા જેવી તકલીફો શરૂ થાય છે. આપણે શું કરીએ છીએ? બજારમાંથી પેઇન કિલર લાવીને ખાઈ લઈએ છીએ. પણ મિત્રો, યાદ રાખો, પેઇન કિલર એ માત્ર મગજને દુખાવાનો સંદેશો પહોંચાડતા અટકાવે છે, એ મૂળ સમસ્યા એટલે કે બ્લડ સર્ક્યુલેશનને સુધારતી નથી. તો હવે એ સવાલ થાય કે આનો કાયમી અને કુદરતી ઉપાય શું? ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આજે હું તમારી સાથે એક એવો રામબાણ ઈલાજ શેર કરવા જઈ રહી છું જે તમારી બંધ નસોને ખોલવામાં અને સ્નાયુઓને રિલેક્સ કરવામાં જાદુઈ કામ કરશે. અને સૌથી સારી વાત એ છે કે આ ઉપાય કરવા માટે તમારે કોઈ બ્યુટી પાર્લર કે દવાખાને જવાની જરૂર નથી. આ આખી પ્રક્રિયા તમે તમારા ઘરે ટીવી જોતા જોતા પણ કરી શકો છો. આ ઉપાય માટે આપણે ફક્ત બે જ મુખ્ય વસ્તુઓની જરૂર પડશે. પહેલી વસ્તુ છે કપૂર અને બીજી વસ્તુ છે લીંબુ. હા, તમે બરાબર સાંભળ્યું. ફક્ત આ બે સાધારણ દેખાતી વસ્તુઓમાં અસાધારણ તાકાત છુપાયેલી છે. ચાલો હું તમને વિગતવાર સમજાવું કે આ વસ્તુઓ જ કેમ, અને તમારે કઈ ગુણવત્તાની વસ્તુઓ વાપરવાની છે. સૌથી પહેલાં વાત કરીએ કપૂરની. અહીં એક વાતની ખાસ નોંધ લેજો મિત્રો, બજારમાં બે પ્રકારના કપૂર મળે છે. એક પેલું ગોળ ટીકડીવાળું, જે આપણે આરતીમાં વાપરીએ છીએ, જે ઘણીવાર કેમિકલયુક્ત અને સિન્થેટિક હોય છે. આપણે આ ઉપાય માટે એનો ઉપયોગ નથી કરવાનો. આપણે ઉપયોગ કરવાનો છે ભીમસેની કપૂર, અથવા જેને આપણે દેશી કપૂર કહીએ છીએ. આ કપૂર તમને કોઈ પણ આયુર્વેદિક દુકાને કે ગાંધીની દુકાને આસાનીથી મળી જશે. આ કુદરતી કપૂર હોય છે, જેમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, એટલે કે તે સોજા ઉતારવાનું કામ કરે છે, લોહીના પરિભ્રમણને તેજ બનાવે છે અને દુખાવાને ખેંચી લે છે. આયુર્વેદમાં પણ કપૂરને દર્દ નિવારક માનવામાં આવ્યું છે. બીજી વસ્તુ છે લીંબુ. આપણે લીંબુને માત્ર શરબત કે દાળમાં નાખવા પૂરતું સીમિત રાખ્યું છે, પણ લીંબુ એ વિટામિન સીનો ખજાનો છે. આમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ આપણા શરીરના ઝેરી તત્વો બહાર કાઢે છે. આ ઉપાયમાં લીંબુ ત્વચાના છિદ્રોને ખોલવાનું કામ કરશે, જેથી કપૂરનો અર્ક તમારી નસો સુધી ઊંડે ઉતરી શકે. તો ચાલો હવે સમય ન બગાડતા જોઈએ કે આ મિશ્રણ કેવી રીતે તૈયાર કરવું. આ પ્રક્રિયાને આપણે ચાર સરળ સ્ટેપમાં વહેંચી દઈએ, જેથી તમને યાદ રાખવામાં સરળતા રહે. સ્ટેપ નંબર એક, પાણી ગરમ કરવું. સૌથી પહેલાં એક મોટા તપેલામાં આશરે બેથી ત્રણ લીટર પાણી લ્યો. હવે આ પાણીને ગરમ કરવાનું છે, પણ કેટલું? અહીંયા જ મોટા ભાગના લોકો ભૂલ કરે છે. પાણી એટલું ઠંડુ પણ ન હોવું જોઈએ કે અસર જ ન થાય, અને એટલું ઉકળતું પણ ન હોવું જોઈએ કે તમારી ચામડી દાઝી જાય. આપણે પાણીને એટલું ગરમ કરવાનું છે જેટલું તમારા પગ સહન કરી શકે, જેને આપણે ગુજરાતીમાં નવ શેકુથી થોડું વધારે ગરમ કહીએ છીએ. સ્ટેપ નંબર બે, સામગ્રી તૈયાર કરવી. જ્યાં સુધી ગેસ પર પાણી ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધી આપણે મિશ્રણ તૈયાર કરી લઈએ. ભીમસેની કપૂરના બે મધ્યમ કદના ટુકડા લ્યો, તેને વાટીને તેનો બારીક પાવડર બનાવી લ્યો. યાદ રાખજો, ગાંગડા ન રહી જાય, એકદમ પાવડર કરી દેવાનો છે. બીજી બાજુ એક આખું મોટું લીંબુ લ્યો અને તેને કાપીને તેનો રસ એક વાટકીમાં કાઢી લ્યો. સ્ટેપ નંબર ત્રણ, જાદુઈ દ્રાવણ બનાવવું. હવે આવે છે મુખ્ય સ્ટેપ. ગરમ થયેલા પાણીને એક પહોળા ટબમાં કે ડોલમાં કાઢો. ટબ એટલું મોટું હોવું જોઈએ કે તમારા બંને પગ પંજાથી લઈને ઘૂંટી સુધી આરામથી ડૂબેલા રહે. હવે આ ગરમ પાણીમાં પહેલાં લીંબુનો રસ ઉમેરો અને પછી વાટેલું કપૂર ઉમેરો. પાણીમાં હાથ ફેરવીને બધું બરાબર મિક્સ કરી લ્યો. જેવું તમે કપૂર નાખશો એક સરસ સુગંધ આવશે, જે તમારા મગજને પણ શાંત કરી દેશે. સ્ટેપ નંબર ચાર, થેરાપી લેવી, એટલે કે ઉપયોગની રીત. હવે તમારે એક આરામદાયક ખુરશી પર બેસવાનું છે.
મોબાઈલ ફોન સાઈડ પર મૂકી દો અને આ સમય ફક્ત તમારા શરીર માટે ફાળવો. તમારા બંને પગ ધીરે ધીરે આ પાણીમાં મૂકો. શરૂઆતમાં કદાચ થોડું ગરમ લાગે, પણ ધીમે ધીમે તમને ખૂબ જ રાહત જણાશે. આ પાણીમાં તમારે પગ લગભગ દસથી પંદર મિનિટ સુધી ડુબાડી રાખવાના છે. તમે ઈચ્છો તો ઉપરથી એક ટુવાલ ઢાંકી શકો, જેથી વરાળ અંદર જ રહે. જ્યારે તમે પગ પાણીમાં રાખશો ત્યારે તમને એક અલગ જ અનુભવ થશે. કદાચ તમને પગમાં હળવી ઝણઝણાટી થાય અથવા તો જાણે પગની અંદર કંઈક ખેંચાતું હોય એવું લાગે, તો ગભરાતા નહીં મિત્રો, આ એક પોઝિટિવ નિશાની છે. આનો અર્થ એ છે કે કપૂર અને ગરમ પાણીની અસરથી તમારી સંકોચાયેલી નસો ખુલી રહી છે અને ત્યાં લોહીનો પ્રવાહ ફરી શરૂ થઈ રહ્યો છે. જેમ બરફ જામી ગયેલી પાઇપમાં ગરમ પાણી નાખવાથી પ્રવાહ શરૂ થાય, બસ એવું જ કામ આ નુસ્ખો તમારા પગની નસોમાં કરી રહ્યો છે. આ પ્રક્રિયા દરમિયાન ઊંડા શ્વાસ લ્યો અને રિલેક્સ થાઓ. આ માત્ર શારીરિક ઈલાજ નથી, પણ માનસિક શાંતિ પણ આપે છે. દિવસભરનો થાક, સ્ટ્રેચ અને દોડધામ પછી જ્યારે તમે આ રીતે પગ શેકશો ત્યારે તમને રાત્રે ઊંઘ પણ બહુ જ સરસ આવશે. હવે તમે કહેશો કે શારદાબેન, આનાથી ફક્ત દુખાવો જ મટશે? ના મિત્રો, આના બીજા પણ અનેક ફાયદા છે જે કદાચ તમે વિચાર્યા પણ નહીં હોય. ફાટેલી એડીઓ. ઘણા બહેનોને બારે માસ એડી ફાટવાની તકલીફ હોય છે. આ ગરમ પાણી અને લીંબુ તમારી એડીની મૃત ત્વચાને નરમ પાડશે. પંદર મિનિટ પછી જ્યારે તમે પગ બહાર કાઢો ત્યારે પ્યુમિક સ્ટોન કે ઘસવાના પથ્થરથી ધીરે રહીને એડી ઘસી લેશો તો તમારા પગ એકદમ મુલાયમ થઈ જશે. ડિટોક્સ. આપણા પગના તળિયામાં શરીરના ઘણા મહત્ત્વના પોઈન્ટ હોય છે. આ પ્રક્રિયાથી શરીરનો કચરો પરસેવા વાટે બહાર નીકળે છે. સારી ઊંઘ. જેમને રાત્રે ઊંઘ નથી આવતી અથવા અનિદ્રાની સમસ્યા છે તેમણે રાત્રે સૂતા પહેલાં આ પ્રયોગ અચૂક કરવો જોઈએ. મગજ શાંત થશે અને ઘસઘસાટ ઊંઘ આવશે. સોજા. જો લાંબી મુસાફરી પછી કે ઓફિસમાં બેસી રહેવાથી પગમાં સોજા આવી ગયા હોય તો તેમાં પણ આ રામબાણ ઈલાજ છે. પણ મિત્રો, કોઈ પણ ઉપાય કરતી વખતે થોડી સાવચેતી રાખવી પણ એટલી જ જરૂરી છે. જો તમને પગમાં કોઈ ખુલ્લો ઘા વાગ્યો હોય, કોઈ જખમ હોય કે ડાયાબિટીસને કારણે પગમાં કોઈ ઇન્ફેક્શન હોય તો તમારે આમાં લીંબુ કે કપૂર નાખવું નહીં અથવા ડૉક્ટરની સલાહ લીધા પછી જ આ પ્રયોગ કરવો. સામાન્ય રીતે તમે આ પ્રયોગ સતત પાંચથી સાત દિવસ સુધી રોજ રાત્રે કરી શકો છો. તમને પહેલાં કે બીજા દિવસથી જ ફેરફાર દેખાવા લાગશે. તમારી ચાલવાની ઝડપ વધી જશે અને પગમાં જે ભાર લાગતો હતો તે એકદમ હળવો થઈ જશે. તો મિત્રો, જોયું ને કેટલો સરળ અને સસ્તો ઉપાય? હજારો રૂપિયાની દવાઓ અને થેરાપી પાછળ ખર્ચ કરતા પહેલાં માત્ર પાંચ રૂપિયાનો આ દેશી નુસ્ખો અજમાવી જુઓ. આપણું રસોડું એ જ આપણું દવાખાનું છે.
બસ આપણને સાચી સમજ હોવી જોઈએ. આશા રાખું છું કે તમને આજની આ માહિતી ખૂબ જ પસંદ પડી હશે. તમે આ પ્રયોગ ચોક્કસ કરજો અને તમને કેવું રિઝલ્ટ મળ્યું તે મને નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. તમારા અભિપ્રાય મારા માટે ખૂબ જ કિંમતી છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો માત્ર જોઈને બંધ ન કરી દેતા, આ વિડીયોને લાઈક કરજો અને તમારા સગા સંબંધીઓ, મિત્રો અને ખાસ કરીને વડીલોના વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો. કોને ખબર, તમારી એક શેરથી કોઈકના વર્ષોના જૂના દુખાવામાં રાહત મળી જાય. પુણ્યનું કામ છે, ચોક્કસ કરજો. ફરી મળીશું આવા જ એક ઉપયોગી અને રસપ્રદ વિષય સાથે. ત્યાં સુધી શારદાબેન ગોસ્વામીને રજા આપો. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો, હસતા રહેજો અને ખુશ રહેજો.